ભરૂચ ખાતે વીસ પરીક્ષા કેન્દ્રો અને એકસો સત્તાણું બ્લોક ઉપર ચાર હજાર સાતસો વીસ ઉમેદવારો માટે બેઠક વ્યવસ્થા કરવામાં આવશે. ભરૂચ જિલ્લામાં આગામી એકવીસમી જાન્યુઆરીના રોજ આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ બેની પ્રિલિમરી પરીક્ષા યોજાશે, જેના ભાગરૂપે ભરૂચ ખાતે વીસ પરીક્ષા કેન્દ્રો અને એકસો સત્તાણું બ્લોક ઉપર ચાર હજાર સાતસો વીસ ઉમેદવારો માટે બેઠક વ્યવસ્થા કરવામાં આવશે. જેના માટે શિક્ષણ વિભાગ સહિતના તમામ અધિકારીઓને પરીક્ષા માટે તમામ વ્યવસ્થા કરવા માટે કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું. જિલ્લામાં આગામી એકવીસમી જાન્યુઆરીના રોજ સવારે અગિયાર કલાકથી બે કલાક દરમિયાન આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ બેની પ્રિલિમરી પરીક્ષા યોજાશે, જેના માટે ભરૂચ ખાતે વીસ પરીક્ષા કેન્દ્રો અને એકસો સત્તાણું બ્લોક ઉપર ચાર હજાર સાતસો વીસ ઉમેદવારો માટે બેઠક વ્યવસ્થા કરવામાં આવશે. જેના માટે મંગળવારના રોજ કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લાના તમામ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. જેમાં જિલ્લાના શિક્ષણ અધિકારી દ્વારા પરીક્ષાની કામગીરી માટે સ્ટાફની નિમણૂક કરવા બાબત, વીજ પુરવઠો ચાલુ રાખવા, બસ સુવિધા યોગ્ય રીતે રાખવા અને આરોગ્ય તેમજ પરીક્ષા કેન્દ્ર પર સલામતી વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સૂચન કર્યા હતા. તેમજ પરીક્ષા દરમિયાન રાખવાની તકેદારીઓને કાર્યપદ્ધતિની શિક્ષણ વિભાગના શિક્ષણ નિરીક્ષક દિવ્યેશ પરમાર દ્વારા તાલીમ આપવામાં આવી હતી.